શમશાનમાં એક શિવ હોય ને એક માતા મેલડી હોય, એક ભગવાન ભોળોનાથ હોય અને એક માતા મેલડી હોય. અને દીકરીએ નાભીનો અવાજ કર્યો કે માં, નાભીનો અવાજ કર્યો કે માં, એ માં, એ દુનિયાની માલિપા મારો બાપ મરી ગયો છે, મને ખબર છે, પણ છતાં મારી માએ કીધું તું કે તારો બાપ શમશાનમાં છે. એ મારો બાપ તો મરી ગયો, પણ આજ શમશાનમાં જો મેલડી તું નો મરી ગઈ હોય ને તો મારી મેલડી આવે. અને રાજુભાઈ, આકાશમાંથી જેમ વીજળી આવે ને એમ તેજી શમશાનની માલિપા મારી મેલડી આવે. અરે બા! એ મારી મેલડી આવી તો ખરી, પણ સાહેબ આવતા વે જન્મ દેનારી જનેતા ક્યાંય પાણી ભરવા ગયું, બાળકને એકલા ઘોડિયામાં હુવારીને ગયું, બાળક રોવે.